ભરૂચ લોકસભા બેઠક માટે વાગરા વિધાનસભા મત વિસ્તારના રાજપૂત છાત્રાલય ખાતે મળેલા ભાજપના વિશાળ કાર્યકર સંમેલનને જોતા ધારાસભ્ય અરૂણસિંહ રણાએ મનસુખ વસાવાને સાતમી વાર સાથે મોદીજીને ત્રીજી વખત જંગી લીડથી જીતાડવા વાગરા પણ મક્કમ હોવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ભરૂચની રાજપૂત છાત્રાલય ખાતે ભાજપ લોકસભા ઉમેદવાર મનસુખ વસાવાની વિશેષ ઉપસ્થિતિમાં વાગરા વિધાનસભા કાર્યકરોનું વિશાળ સંમેલન ધારાસભ્ય અરૂણસિંહ રણા દ્વારા આયોજિત કરાયું હતું. વાગરા વિધાનસભા મત વિસ્તારના ક્ષત્રિય સમાજના આગેવાનો પણ કાર્યકર સંમેલનમાં મોટી સંખ્યામાં જોડાઈ ભરૂચ લોકસભા બેઠક માટે ભાજપને સમર્થન જારી કર્યું હતું. વાગરા ધારાસભ્ય અરૂણસિંહ રણાએ પોતાના મત વિસ્તારના ભાજપના કર્મઠ કાર્યકરોનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ તેઓએ વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે વાગરા વિધાનસભા લોકપ્રિય ઉમેદવાર મનસુખ વસાવાને સાતમી વખત જંગી બહુમતીથી જીતાડી મોદી સરકારના વિજયની હેટ્રિક લગાવવા મક્કમ છે. ભાજપ ઉમેદવાર મનસુખ વસાવાએ સંમેલનમાં ઉમટી પડેલી મેદની જોઈ ભરૂચ લોકસભા બેઠક પર ભાજપ પાંચ લાખ મતોથી જીતશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. તેઓએ કોંગ્રેસ આપના ગઠબંધનને ઠગબંધન ગણાવી રહી સહી કોંગ્રેસને આપ ખતમ કરી નાખશે તેમ જણાવ્યું હતું. સમૃદ્ધ ભારતનો એકમાત્ર પર્યાય મોદી સરકારને ગણાવી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ જિલ્લા, રાજ્ય અને દેશ માટે ભાજપ અને મોદી સરકારે કરેલા કાર્યો, યોજનાઓ અને વિકાસની ગાથાનો ચિતાર આપ્યો હતો. વાગરા વિધાનસભામાં પણ મોટા માર્જિનથી જીતવા કાર્યકરોને અપીલ કરી હતી. સંમેલનમાં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત કાર્યકર્તાઓએ મનસુખભાઈને સાતમી વાર ચૂંટવા સંકલ્પ લીધો હતો. સાથે મહામંત્રી ફતેહસિંહ ગોહિલ, ઉપપ્રમુખ દિવ્યજીતસિંહ ચુડાસમા, દિવ્યેશ પટેલ, નરેન્દ્રસિંહ પરમાર, અલ્પેશસિંહ રાજ, વાગરા તાલુકા ભાજપ પ્રમુખ જીતેન્દ્રસિંહ સિંધા સહિતના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યકર સંમેલન પૂર્વે ધારાસભ્ય અરૂણસિંહ રણા દ્વારા ભરૂચ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાના સમર્થનમાં વાગરાના લઘુમતી સમાજ સાથે સામાજિક સંવાદ યોજાયો હતો. ભાજપ ઉમેદવાર મનસુખ વસાવાની વિશેષ ઉપસ્થિતિમાં લઘુમતી સમાજ સાથે સીધો સંવાદ કરી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ સમાજ અને રાષ્ટ્રના વિકાસ માટે કરેલા કાર્યો વર્ણવાયા હતા. સંવાદમાં હાજર વાગરા લઘુમતી સમાજના આગેવાનોએ પણ ફરી એકવાર મોદી સરકારનો સૂર વ્યક્ત કર્યો હતો. સંવાદમાં જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, પ્રદેશ લઘુમતી મોરચા મહામંત્રી જૈનુલ અંસારી, ઝહીર કુરેશી, મલંગ પઠાણ, ઇમરાન ભટ્ટી, લઘુમતી સમાજ પ્રમુખ ગુલામભાઈ, જિલ્લા મહામંત્રી ફરીદ પટેલ, હનીફભાઈ, ઇદ્રીશભાઈ સહિતના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
તમને મેં જ્યારે જ્યારે બોલાવ્યા છે, મારું તમે બહુમાન કર્યું છે, હું આપને વંદન કરું છું. મિત્રો, સમગ્ર વિધાનસભામાં ગામે ગામથી પદાધિકારીઓ પધારેલા છે. મારા મિત્રો, આ સાતમી સાતમી તારીખે મંગળવારના દિવસે આપણે મતદાન કરવાનું છે. મતદાન એવું કરવાનું જ કે સવારે સાત વાગે લાઈન થાય અને સાડા અગિયારે આપણું કામ પૂર્ણ થાય. એ પ્રકારથી તમારે મહેનત કરવી પડશે. મિત્રો, હું તમને વિનંતી કરું છું કે સરકારની યોજના તમારા ઘર સુધી હું પહોંચાડીશ, કારણ મને ત્રણ ત્રણ વખત તમે ભારતીય જનતા પાર્ટીને જીતાડી, એક અરુણસિંહને તમે જીતાડ્યા, ભાજપને જીત થઈ છે. મિત્રો, આ ચૂંટણી કોઈ અરુણસિંહ રણાને જીતાડવા માટેની કે મનસુખ વસાવાને જીતાડવા માટેની ચૂંટણી નથી. આ ચૂંટણી ભારત દેશને જીતાડવા માટેની આ ચૂંટણી છે. મને કહેતા આનંદ થાય કે દસ વર્ષમાં જે ગેરંટી આપી, ગરીબ, પીડિત, દલિત, શોષિત તમામ વર્ગને જો કોઈ વાચા આપી હોય કામની તો માત્ર ને માત્ર મોદી. અને મોદીજી ને માટે આપણે કહેતા ગર્વ અનુભવીએ કે મિત્રો, હંમેશા માટે રાત દિવસ એક કરીને મોદીજી કામ કરતા હોય છે.
આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, રાજ્ય સરકાર કે ભારત સરકાર, ખૂબ વિકાસના કામો થયા છે અને આપણી સરકારમાં, મોદી સરકારમાં, ભાજપ સરકારમાં જે વિકાસના કામો કર્યા છે એ આપણે લોકોએ ગામે ગામ જઈને અનેક લાભાર્થીને મળીને સમજાવ્યા છે કે આ ભારતીય જનતા પાર્ટીની યોજનાના આ લાભો તમને મળ્યા છે.
આ પ્રસંગે આ વિસ્તારના ખૂબ ઉત્સાહી જાગૃત ધારાસભ્ય અરુણસિંહજી, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મારુતિસિંહ આટોદરિયા, અનેક પાર્ટીના વરિષ્ઠ લોકો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા અને ખૂબ સંખ્યામાં જનમેદની ઉપસ્થિત હતી. બધા જ મિત્રોને મેં આહવાન કર્યું કે ચૂંટણીના બે ત્રણ દિવસ બાકી છે, આપણે બૂથ જીતવાનું છે. બૂથ પર એકે એક કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી તરફી વધુમાં વધુ મતદાન થાય એવા બધા સૌ પ્રયાસ કરજો.
કિરણસિંહ પરમારને નમ્ર વિનંતી કે આભાર વિધિ કરશો.
એ મુજબની આજે અમે બધા જ મિત્રોએ સાથે વાત કરી. અરુણસિંહજીએ અને મારુતિસિંહે પણ અપીલ કરી દરેક મતદારોને કે આ વખતે વાગરા વિધાનસભા ખૂબ મોટા માર્જિનથી આપણે જીતીએ. આમ તો ભરૂચ લોકસભા અમે પાંચ લાખના માર્જિનથી જીતવાના છે, એમાં વાગરા વિધાનસભા પણ ખૂબ મોટા માર્જિનથી અમે જીતીશું.